હેલો ગાઈસ, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે આવ્યા છે ભમરિયા કૂએ. હું તમને દેખાડું છે ભમરિયા કૂવાની અંદર જવાનો રસ્તો છે. અહીંયાથી તમે જોઈ શકો છો, આ છે અંદર જવાનો ગેટ ભમરિયા કૂવાની. અહીંયાથી જોઈ શકો છો, મોહમ્મદ ડેગડાના કહેવામાં આવે છે કે અહીંયા અંદર મોહમ્મદ ડેગડો રહેતો હતો ભમરિયા કૂવાની અંદર. આ છે ભમરિયા કૂવો. પહેલાં ખુલ્લો હતો, પણ અત્યારે સરકાર જપ્ત થઈ ગયો છે એટલે જાળીઓ મારી દીધી છે. અહીંયાથી આપણે ઉપર ચડીશું. જોઈ શકો છો પગથિયા. આ છે ભોંયડા નંબર એક. અહીંયાથી બી સીડીઓ છે, જોઈ શકો છો તમે. કબૂતર બેઠા છે. આ છે ભમરીયો કૂવો મહેમદાવાદમાં. પાણી છે અંદર કૂવામાં, જોઈ શકો છો. આ બધા અંદર અલગ અલગ જગ્યાએ કહેવામાં આવે છે કે અહીંયાથી સીધું પાવાગઢ નીકળાય એવું ભોંયરું છે અંદર. આ છે કૂવો, જોઈ શકો છો અંદરની સાઈડ. આગળનો કેમેરો અહીંયાથી સીધું કરું એટલે તમને દેખાય. અહીંયાથી સીધું દેખાશે કૂવો. એ ચારે બાજુ બધું છે રૂમો, જોઈ શકો છો તમે. અહીંયા બનેલું છે. અહીંયાથી બી દેખાય છે કૂવો. અંદર રૂમો છે પેલી સામે, પછી આ બાજુ બી છે. અહીંયાથી અંદર જવાનો બી રસ્તો છે, જોઈ શકો છો તમે. અહીંયા અંધારું બી છે અંદર, પણ આપણે અજવાળું પડે છે એટલે દેખાય છે. બધા કબૂતરા અને ચામાચીડિયા બધું વગી ગયેલું છે, ગંધામાં ગંધ મારે છે. બહુ અંદર જવામાં મજા નથી, કેમ કે સ્મેલ આવે છે ખરાબ, એટલે આપણે અહીંથી જ બહાર નીકળી જઈશું પાછા રિટર્ન. છો મારી પાછળ અંદર આપણે બહાર નીકળી જઈએ. ઝૂમ કરીએ એટલે દેખાય તમને, જોઈ શકો છો. અચ્છા, ચારે બાજુ ભમરિયા કૂવો. હવે આપણે આપણો મિની વ્લોગ એન્ડ કરીએ છીએ. દરેક મિત્રોને વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો નવા હોય તો, લાઇક શેર કમેન્ટ જરૂરથી કરજો. જઈએ છીએ, બ્લોગને અહીંયાથી એન્ડ કરીએ છીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.